કરતી આનાકાની, કર્યા કરતી આનાકાની, હમજે ના તું હાની. કર્યા કરતી આનાકાની, હમજે ના તું હાની. લડતી ફરતી વાતે વાતે, હમજે ના તું હાની. લડતી ફરતી વાતે વાતે, હમજે ના તું હાની. મનાવતા રહ્યા છતાં, મનાવતા રહ્યા છતાં, માને ના તું હાની. ફૂલો સજાવી રાખ્યા છે, આવે ના તું હાની. ફૂલો સજાવી રાખ્યા છે, આવે ના તું હાની. હાંસિયામાં રહ્યા અમે, આપણને સાઈડમાં કરી દીધા. હાંસિયામાં રહ્યા અમે, કરે છે તું મનમાની. પ્રેમને સમજે પ્રેમ ના, ગણકારે ના હાની.
અરે વાહ!
ઘરના તારા ફેરા ફરતા, ખોલ જરા તું બારી. ઘરના તારા ફેરા ફરતા, ખોલ જરા તું બારી. લોકો પણ છે રૂપિયા ફેંકે, સમજે મને ભિખારી. લોકો પણ છે રૂપિયા ફેંકે, સમજે મને ભિખારી. રિસાઈ જા તું વાંધો નહીં, રિસાઈ જા તું વાંધો નહીં, રોજ મનાવવું આવી. લોકો રિસામણા મનામણા વચ્ચે ચૂકતું રહેશે હાની. હું પણ કરું છું પ્રેમ તને, આંખોમાં મારી જોની. હું પણ કરું છું પ્રેમ તને, આંખોમાં મારી જોની. દિલમાં મારા પ્રેમ ભરેલો, સમજાવું સમજે નહીં. સમજુ છું હું પ્રેમ ઘણો છે, સમજુ છું હું પ્રેમ ઘણો છે. હું હાર્યો તું જીતી, માફી માંગુ રોજ છતાંય ચરબી કરે તું હાની.
ભાઈ, મોકલજો હવે ડોક્ટરને હાથ.
હવે બીજી એક.